સજ્જ બન્યું હતું અને વિદ્યાર્થીઓમાં ખાસ ઉત્સાહ જોવા મળ્યો હતો કાર્યક્રમ દરમિયાન વિદ્યાર્થીઓ દ્વારા અંદાજે ચૌદ જેટલી વિવિધ કૃતિઓ રજૂ કરવામાં આવી હતી જેમાં દેશભક્તિ ગીતો લોક નૃત્ય સામાજિક સંદેશ નાટિકાઓ સાંસ્કૃતિક કાર્યક્રમો તેમજ આધુનિક અને પરંપરાગત નૃત્ય પ્રસ્તુતિઓનો સમાવેશ થયો હતો દરેક પ્રસ્તુતિએ ઉપસ્થિત મહેમાનો અને વાલીઓનું મનમોહી લીધું હતું આ પ્રસંગે ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવા શિક્ષણ સમિતિ ચેરમેન સંજયભાઈ રાઠવા બોડેલી તાલુકા પંચાયત સભ્ય ભાર્ગવભાઈ ચૌહાણ ટ્રસ્ટી મંડળ

ટ્રસ્ટના પ્રમુખશ્રી ટ્રસ્ટી મંડળના ખૂબ ઉત્સાહી સભ્યશ્રીઓ વાલીશ્રીઓ અને વિદ્યાર્થી વિદ્યાર્થીઓ ખૂબ સારી સંખ્યામાં અને વર્ષ દરમિયાન જે આ શાળાના વિદ્યાર્થીઓ જે પ્રમાણે બોર્ડની પરીક્ષામાં અન્ય કલાકૃતિઓમાં રમતગમતમાં જે સારું પ્રદર્શન કર્યું છે એવા વિદ્યાર્થીઓને પ્રોત્સાહન ઇનામ આપીને આજે ખૂબ ઉત્સાહપૂર્વક અને મહેરબાન ધારાસભ્યશ્રી રાજેન્દ્રસિંહ રાઠવા પણ ઉપસ્થિત રહ્યા હતા એમને પણ સારું એવું માર્ગદર્શન આપીને આ શાળાના વાર્ષિકોત્સવને ખૂબ સફળ બનાવે નમસ્કાર આજ રોજ શ્રી સીએન બક્ષી સાર્વજનિક વિદ્યાલય જબુગામ ખાતે વાર્ષિક ઉત્સવ બે હજાર છવ્વીસનું આયોજન કરવામાં આવ્યું હતું उदघाटक तरीके श्री जयंती भाई राठवा साहेब श्री पावीजेतपुर विधानसभा अध्यक्ष तरीके श्री राजेंद्र सिंह राठवा साहेब धार श्री श्री छोटाउदेपुर मुख्य मेहमान तरीके श्री संजय भाई देसाई साहेब चेरमेन श्री संखेड़ा नागरिक सहकारी बैंक अतिथि विशेष तरीके श्रीमती शीतलबेन महाराउल श्री तालुका पंचायत बोड़ेली विद्यामंडल प्रमुख श्री घनश्याम सिंह वासदिया साहेब मंत्री श्री राजेश कुमार परीख साहेब ઉપપ્રમુખ શ્રી રાજેન્દ્ર કુમાર બાદશાહ સહમંત્રી શ્રી શિલ્પાબેન ગણાત્રા તેમજ શ્રી વિદ્યામંડળ જબુગામના તમામ ટ્રસ્ટીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા તેમજ બાળકોની અંદર રહેલી વિશેષ સિદ્ધિઓને બિરદાવી હતી આ પ્રસંગે વિદ્યાર્થીઓ ખૂબ સારી રીતે પ્રગતિ કરે ઉત્તર ઉત્તર એમના જીવનની અંદર નવી સિદ્ધિઓ પ્રાપ્ત કરે એવી શુભેચ્છાઓ શ્રી વિદ્યામંડળના પ્રમુખ શ્રી ઘનશ્યામસિંહ વાંસદિયા સાહેબ તેમજ ધારાસભ્ય શ્રી રાજેન્દ્રસિંહ રાઠવાડ સાહેબ દ્વારા આપવામાં આવી હતી દેશ અને દુનિયાના સમાચાર જોવા માટે અમારી ચેનલ બાત્સલ્યમ સમાચારને સબ્સ્ક્રાઈબ કરો અને બેલ આઇકોન પર ક્લિક કરો જેથી આપને રોજે રોજની તમામ અપડેટ મળતી રહે સાથે જ અમારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેચને ફોલો કરો